ભીષ્મ પિતામહે પણ કહ્યું, ભગવાન, જતા જતા બસ મારી બુદ્ધિરૂપી કન્યાને મારે તમારી સાથે પરણાવવી છે. અને ભગવાન, મારી બુદ્ધિ પણ કોઈ સામાન્ય કન્યા નથી. દીકરીને પરણાવતા હોય ને તો જેવો વર હોય ને એવી કન્યા જોઈએ. અને સાંભળો પ્રભુ, મારી બુદ્ધિ પણ કોઈ સામાન્ય કન્યા નથી. હવે વૃદ્ધાવસ્થામાં મારી બુદ્ધિ પણ અપેક્ષા વગરની નિર્મળ થઈ ગઈ અને મારી આ નિર્મળ બુદ્ધિને હું તમારી સાથે પરણાવું છું. અને પછી કહે, પ્રભુ, કોઈ બાપ પોતાની દીકરીને પરણાવતા હોય ને તો બધું જોવે, એક છોકરામાં સારા સંસ્કાર છે, છોકરાનું સ્વરૂપ કેવું છે, એની પાસે પૈસો કેટલો છે. એમનેમ બાપ કાંઈ દીકરીને થોડી પરણાવી દે. તો ભગવાન, મારી બુદ્ધિ પણ એટલી સુંદર છે, તમને યોગ્ય કન્યા છે. અને ભગવાન, મેં પણ તમારા સ્વરૂપને પહેલી વાર જ્યારથી તમને જોયા ને ત્યારથી જ વૃતાનનાબ્જં વિજય સખે રતિરસ્તુ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
કહે ભગવાન, કોઈ બાપ છે ને એ પોતાની દીકરીને પરણાવતો હોય ને તો છોકરો કેવો દેખાય છે, એનામાં સંસ્કાર કેવા છે, એ બધું જોવે. તો પ્રભુ, તમે પણ જેટલી મારી કન્યા, મારી દીકરી સુંદર છે, મારી બુદ્ધિ જેટલી સુંદર છે, તમે પણ એટલા જ પવિત્ર છો, તમે પણ એટલા સુંદર છો. અને ભગવાન, તમારું સ્વરૂપ કેવું છે, ભગવાન કેવા સુંદર દેખાતા હતા એ બીજા શ્લોકમાં કહ્યું, પ્રભુ, તમારું આ ત્રિભુવન સુંદર શરીર, એવું લાગે છે કે ત્રણેય લોકમાં તમારા જેવી સુંદરતા કોઈની પાસે નથી. અને એમાંય ભગવાન, એક તો તમે આટલા સુંદર છો, પાછો તમાલ વર્ણમ, તમાલનો અર્થ શ્યામ વર્ણ. ભગવાન, એક તો ત્રણેય લોકમાં સુંદર શ્યામ વર્ણ, અને એમાંય ભગવાન શ્યામ વર્ણનું તમારું શરીરને પાછા તમે પીળા પીતાંબર ધારણ કર્યા હોય અને જ્યારે સામે પ્રગટ થાવ તો એવું લાગે જાણે આકાશમાંથી સૂર્યનારાયણ સાક્ષાત પૃથ્વી ઉપર પધાર્યા છે. રવિકર ગૌરવ રાંબરમ દધાને. રવિનો અર્થ થાય સૂર્ય. સૂર્ય નારાયણ સાક્ષાત પૃથ્વી ઉપર અવતરિત થયા હોય એવા તમે સુંદર લાગો છો. અને એમાંય ભગવાન, એક તો શ્યામ વર્ણ, એમાં પાછા પીળા પીતાંબર ધારણ કરો ને પાછું તમારું, પણ જ્યાં તમારા મુખ કમળની સામે જોઈએ ને તો વપુરલકકુલ.
જાણે પૂર્ણિમાનો ચંદ્રમા ખીલો હોય એવું તમારું સુંદર મુખ કમળ. આમ ભગવાન તમે સૂર્ય જેવાય દેખાવ છો અને ચંદ્ર જેવાય દેખાવ છો, કારણ સૂર્ય ચંદ્ર બે તમારા જ શરીરમાં છે. જ્યારે પીળું પીતાંબર જોઈએ તો એમ લાગે એક સૂર્ય પ્રગટ થયા છે, પણ જ્યાં તમારું ગોળ ગોળ સુંદર તો એવું લાગે કે સાક્ષાત ચંદ્ર છે. અને એમાંય ભગવાન યુદ્ધ ભૂમિમાં જ્યારે તમે અર્જુનનો રથ ચલાવતા હતા અને તમારા મોઢા ઉપર પરસેવાના ટીપા આવી જાય ને, આ પરસેવાના બિંદુ પણ એવા લાગતા હતા જાણે કોઈ તમારો ભગત આવીને તમારા મુખ ઉપર મોતીડા ચોંટાડી ગયા હોય. પરસેવાના બિંદુ પણ મોતી જેવા સુંદર લાગતા હતા. એમાંય તમારા વાંકડિયા વાળમાં ધૂળ ફસાઈ ગઈ હોય અને પવનની એક લહેર આવે, તમારા વાળની એક લટ ગાલ ઉપર આવી જાય, ત્યારે લાગે કે સાક્ષાત તમે જ કામદેવ છો. અને પછી કહે કે સાંભળો પ્રભુ, દીકરીને પરણાવવી હોય ને, ખાલી દેખાવડો છોકરો હોય ને આપણે લગ્ન કરી દઈએ દીકરીના. ખાલી સ્વરૂપ જોઈને દીકરી નથી પરણાવતા, સ્વરૂપ પણ જોઈએ, એની પાસે પૈસો કેટલો પણ જોઈએ, થાય એમ નથી ને. અને સૌથી મહત્વની વાત આપણે શું જોઈએ કે છોકરામાં સંસ્કાર કેવા છે, એનો સ્વભાવ કેવો છે. કારણ ખાલી સંપત્તિ જોઈને દીકરી પરણાવી દઈએ ને પણ સંસ્કાર ના હોય, સંપત્તિ હોય પણ સંસ્કાર ન હોય તો સંપત્તિ છે ને બહુ જાજો ટાઈમ ટકે નહીં. ગમે એટલી સંપત્તિ હોય પણ સારા સંસ્કાર ન હોય તો પછી સંપત્તિ છે એ થોડાક ટાઈમમાં વેડફાઈ જાય. સંપત્તિ હશે પણ સંસ્કાર નહીં હોય તો સંપત્તિ નહીં ટકે. કદાચ સંસ્કાર હશે ને સંપત્તિ ન હોય ને તો ક્યારેક સંપત્તિ આવી જશે. એટલે કહે પ્રભુ, હું હોતે ખાલી તમને તમારું સ્વરૂપ જોઈને મારી બુદ્ધિરૂપી દીકરીને નથી પરણાવતો, સ્વભાવ પણ એટલો સુંદર છે. અને ભગવાનનો સ્વભાવ કેવો સુંદર છે એ આગળના શ્લોકમાં કહ્યું, પ્રભુ દુનિયાનો કોઈ માણસ એવો ન હોય કે બીજાની પ્રતિજ્ઞા, બીજાનું વચન સાચું રાખવા માટે પોતાની પ્રતિજ્ઞા તોડે. હવે આપણી સામે કોકે શરત લગાવી હોય તો એને જીતાડવા હાટુ થઈને આપણે હારી જઈએ? ખાલી એક 500 રૂપિયા આપણે નથી મૂકી શકતા. આપણે આપણી શરત નથી બીજાને જીતાડવા માટે થઈને આપણે હારી પણ નથી શકતા. જ્યારે કૃષ્ણ તમે તો એવા જુઓ કે તમારા ભક્તની પ્રતિજ્ઞાને સાચી કરવા માટે તમારી પ્રતિજ્ઞા પણ તોડી દો.